મહેસાણા જિલ્લામાં 96,000 રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા. ગરીબોના હકનું સરકારી અનાજ ખાતા રાશન ધારકો પર તવાઈ. બંગલા, ગાડી અને લાખો રૂપિયાની આવક તેમ છતાં મફત અનાજ લેતા હતા. 6 લાખ રૂપિયાનું IT return ભરનારા પણ ગરીબોના હકનું અનાજ ખાતા હતા. ત્યારે ગરીબોના હકનું અનાજ ખાઈ જનારા અપાત્રોની યાદી ખૂબ જ લાંબી છે. ડેટા વેરિફિકેશનમાં આ મામલે ભાંડો ફૂટ્યો હતો. 2.40 લાખથી વધુ આવક ધરાવતા પરિવારો યોજના માટે ગેરલાયક ઠર્યા છે. 5 એકરથી વધુ જમીન તેમ છતાં પીએમ કિસાન અને સસ્તા અનાજનો ડબલ લાભ લેતા 38,245 લોકોની ઓળખ થઈ છે અને તંત્રએ આ તમામના કાર્ડ રદ કર્યા છે. આ તમામ અત્યાર સુધી એનએફએસએ હેઠળ અનાજ મેળવતા હતા.
નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટમાં સ્પષ્ટ જોગવાઈ છે કે તમામ સંસાધનોની વાર્ષિક આવક 2,40,000 કરતાં વધુ ન હોવી જોઈએ અને જો 2,40,000 કરતાં વધુ આવક હોય તો તેવા લોકો નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ સરકારી જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળનું અનાજ મેળવવાના હકદાર નથી. આમ છતાં મહેસાણા જિલ્લામાં 96,000 લોકો એવા સામે આવ્યા હતા કે જેઓની વાર્ષિક આવક ખૂબ જ વધારે હતી. આમ છતાં તમામ નિયમોને અભરાઈએ ચડાવી દઈ અને પોતાની વાસ્તવિક આવકની હકીકત જાણતા હોવા છતાં આવા લોકો લાંબા સમયથી ગરીબોના હકનું અનાજ ખાઈ જતા હતા. જે ડેટા સામે આવ્યો છે તે મુજબ મહેસાણા જિલ્લામાં જે એનએફએસ હેઠળ જે કાર્ડ ધરાવતા હતા જે લોકો, તેમાં અનેક લોકો એવા છે કે જે પેઢીના ડિરેક્ટર હોય એવા 1071 લોકો સામે આવ્યા છે. જ્યારે જીએસટી રિટર્ન ભરતા હોય અને 25 લાખથી વધુનું ટર્ન ઓવર ધરાવતા 308 લોકો સામે આવ્યા છે. 2.47 એકરથી વધુ જમીન ધરાવતા 1,65,566 લોકો સામે આવ્યા છે. 6 લાખનું IT return ભરતા 16,359 લોકો સામે આવ્યા છે. અને આમાં સ્પષ્ટ નિયમ છે કે 2,40,000 કરતા વધુ આવક ન હોવી જોઈએ. નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ આ તમામ જે રેશન કાર્ડના ધારકો હતા તેમના કાર્ડ રદ કરવાની કાર્યવાહી હાલ શરૂ કરવામાં આવી છે. 5 એકર જમીન 6 લાખનું IT return ભરતા હોય તેવા 53,571 લોકો લાંબા સમયથી ગરીબોના હકનું અનાજ ખાઈ જતા હતા. નિયત માપદંડ પરિપૂર્ણ નહીં કરતા 1.3 લાખ લોકોની મહેસાણા જિલ્લામાં ઓળખ કરવામાં આવી હતી અને વેરિફિકેશનના અંતે લગભગ 96,000 જેટલા કાર્ડ રદ કરી દેવામાં આવ્યા છે અને હાલમાં રદ કરવાની પ્રોસિજર ચાલુ છે. જે રીતે ગરીબ લોકો છે કે જે ખરેખર આ યોજનાનો વાસ્તવિક લાભ રહ્યા છે, શું કહેશો? આજે સરકારે અને પુરવઠા વિભાગ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, આ કાર્યવાહીને શું કહેશો આપ?
સચોટ છે સાહેબ, કાર્યવાહી યાર એ કરવી જ જોઈએ આને, બરાબર જરૂરી છે. કારણ કે જે લોકો આ વસ્તુ લેવાના હકદાર નથી એ લોકોએ લેવું જ ના જોઈએ આવું અનાજ, બરાબર. અને ગરીબોના હિતનું જે સરકારે જે વિચારધારા કરી એ બહુ સરસ છે એમ કે મારા અનુસંધાને, કારણ કે
અત્યાર સુધી આ લોકો ખાઈ ગયા એનું શું?
ખાઈ ગયાનું વળતર સરકારે આપવું જોઈએ એમ.
એવા લોકો સામે કાર્યવાહી થવી જોઈએ.
આ થવી જોઈએ, 100% થવી જોઈએ એમ.
આપણી સાથે મંડળીના સંચાલક પણ છે, એમની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીએ. કેટલા કાર્ડ આપની મંડળીમાંથી રદ થયા છે?
મારી મંડળીમાંથી આશરે 40 કાર્ડ રદ થયા છે.
આ કાર્ડ રદ થવાનું કારણ શું?
રદ થવાનું 6 લાખથી ઉપર રિટર્ન ભરતા હોય છે અથવા તો વધારે ઇન્કમ ધરાવતા હોય એવા કાર્ડ રદ થયા છે.
એટલે આપના ધ્યાને આ હકીકત અત્યાર સુધી, તમારા જેવા જે સંચાલકો છે એમના ધ્યાને આ હકીકત અત્યાર સુધી કેમ ના આવી અને આવા લોકો કેટલા સમયથી આ યોજનાનો લાભ લેતા હતા?
આ યોજના ચાલુ થઈ ત્યાંથી લાભ લેવાનું ચાલુ જ હતું એમનું. એ લોકોને અમે કહેતા હતા કે ભાઈ, તમે લાયક નથી, રદ કરાવો, પણ મળતું એ લોકોએ રદ નહોતું કરાવતું એમ. હવે સરકારે કડક નિયમ કર્યો એટલે બધા ઓટોમેટિક રદ થવા માંડ્યા છે.
એટલે સરકારે રદ કર્યા કે એ લોકો સામેથી રદ કરાવે?
સરકારે રદ કર્યા છે.
તો જે લોકો જે યોજના ચાલી રહી છે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ, તેમાં સ્પષ્ટ જોગવાઈ હતી અને જે કાર્ડ ધારકો હતા તે પણ જાણતા હતા કે આ પ્રકારે સરકારી અનાજ જે જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ સરકારી અનાજ મળી રહ્યું છે એ આ પ્રકારે લેવું ગેરકાયદેસર છે. આમ છતાં મંડળીના સંચાલકો પણ તેમને આ હકીકતથી વાકેફ કરતા હતા કે તમે આ યોજના માટે લાયક નથી. આમ છતાં તેઓ પોતાનું કાર્ડ રદ કરાવતા ન હતા. જોકે સરકારે હવે આ બાબતે કડક પગલાં લેવાનું શરૂ કરતા હવે તમામના કાર્ડ રદ કરવાની પ્રોસિજર ચાલુ કરવામાં આવી છે. મહેસાણા જિલ્લામાં લગભગ 96,000 કરતા વધુ કાર્ડ રદ કરવાની પ્રોસિજર હાલ ચાલુ છે. મહેસાણા શહેરમાં પણ 17,000 કરતા વધુ કાર્ડ રદ કરી દેવામાં આવે છે અને જિલ્લામાં પણ આ પ્રકારે ટૂંક સમયમાં તમામ કાર્ડ રદ કરી દેવામાં આવશે. જેને લઈને જે ગરીબ લોકો છે ખરેખર યોજનાના વાસ્તવિક જેને લાભ મળવો જોઈએ તે સરકારની આ કામગીરીથી ખૂબ જ ખુશ છે. Kamlesh Raval, news capital, Mehsana.